આ વિસ્તાર માંજલપુરથી અટલાદરાને જોડતો આ બ્રિજ કે જેનું કામગીરી સંપૂર્ણ થઈ ગઈ છે. આજુબાજુના સ્થાનિકોએ આ વિસ્તારના જે આગેવાનો છે કોંગ્રેસના, એ ખાસ કહીશ તો વોર્ડ પ્રમુખને રજૂઆત કરી અને વોર્ડ પ્રમુખ દ્વારા ગઈકાલે વિરોધ પક્ષના નેતાને જાણ કરતા આજે કોંગ્રેસ પ્રમુખ સહિત વિરોધ પક્ષના નેતા અમે તમામ ટીમ અહીંયા આવી છે. આજે અહીંયા જોતા ખબર પડે છે કે બ્રિજનું કામગીરી સંપૂર્ણ પૂરેપૂરી પૂરી થઈ ગયેલી છે, પણ સત્તાધારી પક્ષ અત્યારે મુખ્યમંત્રી કાં તો કોઈ બીજા મંત્રી તંત્રી એમને આવવાની રાહ જોતા હોય ને આ બ્રિજને કોઈ પણ કારણ વગર બંધ રાખી મૂક્યો હોય એવું ચોખ્ખું દેખાય છે. આજે વિરોધ પક્ષના નેતાએ અને અમારા પ્રમુખશ્રીએ પણ નિવેદન આપેલું છે કે આ બ્રિજને જો તાત્કાલિક ચાલુ કરવામાં નહીં આવે તો સ્થાનિક પ્રજાને સાથે રાખીને કોંગ્રેસ પક્ષ દ્વારા આનું અનાવરણ કરી દેવામાં આવશે.
વડે ચાલતી કોર્પોરેશન હોય, ચાહે રાજ્ય સરકાર હોય, ચાહે લોકસભા હોય, લોકોના હિત માટે બનેલું બ્રિજ અને લોકાર્પણ ના કરો ને તમે તમારા મિનિસ્ટરનું રાહ જોઈએ, ક્યાં ક્યાં સુધી વ્યાજબી છે? અમે લોકો જે આવ્યા છે એક વખત પહેલાં નિરીક્ષણ કરી લઈએ કે ભાઈ ખરેખર બ્રિજ બની ગયું છે કે નહીં. એટલે અમારા તમામ કાર્યકર્તાઓની સાથે અમે બ્રિજ પર ગયા, જોયું. આ બ્રિજ કાલે બી ચાલુ થઈ શકે છે, આજે બી ચાલુ થઈ શકે છે. અમે જઈને સત્તાધારી પાર્ટીઓને પૂછીશું કે કેમ ભાઈ લોકાર્પણ માટે બંધ રાખ્યું છે? લોકાર્પણ કરવા માટે બ્રિજ બનાવો છો તમે કે લોકો માટે બનાવો છો? પહેલી વાત તો લોકો માટે જ્યારે બનવું હોય તો લોકોના હિતમાં તાત્કાલિક બ્રિજ ખોલી દેવું જોઈએ. અમે આજે નિરીક્ષણ કરીને જઈએ છીએ, અગર નહીં માનશે તો અમે જાતે ખોલી માટે તૈયારી કરીએ.
એક તો બ્રિજની સમય મર્યાદા જે હતી એ પણ પૂરી થઈ ગઈ છે, એના પછી પણ બ્રિજ ખોલતા નથી.
સમય મર્યાદાને સાથે સાથે ભ્રષ્ટાચાર, બે વસ્તુ છે. સમય મર્યાદા એટલા જ માટે પૂરી થઈ જાય કે એમને ભ્રષ્ટાચાર કરવું હોય. તમને ખબર નહોતી કે આગળ જગ્યા નહીં મળશે, સ્ટે આવી જશે કે રોકાઈ જશે, બધું જ ખબર હોય, પણ મૂળ ભ્રષ્ટાચાર કરવા માટે આમ સમયગાળો મોટો કરે, કોન્ટ્રાક્ટરને ફાયદો કરે અને લોકોને હેરાન કરે. આ દ્રષ્ટિ તમારી સામે જ દેખાય છે કે લોકોના પૈસા વડેલો બનેલો બ્રિજ અને લોકો ઉપયોગી નથી આવતો અને અહીંયા બંધ કરી રાખ્યો છે. શાની રાહ જુઓ છો ભાઈ?
તમે ઉપર જઈને આ બ્રિજ બનીને તૈયાર છે?
બિલકુલ કમ્પ્લીટ તૈયાર છે અને આજે નહીં તો કાલે, જે નહીં માનશે તમે ખોલી નાખો.
તો કોંગ્રેસ કોની રાહ જોઈ રહ્યું છે? આજે ખોલી નાખો ને.
કોંગ્રેસ જો પહેલી વખત જ્યારે આપણે આવીએ ત્યારે પહેલાં નિરીક્ષણ કરવું કે ભાઈ બરોબર બન્યું છે કે નહીં. કાલે ઉઠીને આપણને એવું કહે કે ભાઈ બરાબર નહોતું ને તમે લોકો ખોલી નાખ્યું, એના કરતાં પહેલાં ચકાસણી કરવી. ચકાસણી કર્યા પછી હમણાં જઈને રજૂઆત કરીશું કે ભાઈ બ્રિજ ખોલો છો કે પછી અમે ખોલી નાખ્યું. એને નહીં માનશે તો અમે કોંગ્રેસ પાર્ટી ખોલી નાખીશું.
આ કોંગ્રેસ પાર્ટીના નેતાઓ છે, તેમનું કહેવું છે.
પોલીસનું કામ આ નથી. પોલીસ તો પ્રજાના રક્ષક છે, પણ તમે પ્રજાના ભક્ષક ના બનતા બીજેપીના ઈશારે. અમારું એવું કહેવું છે, પોલીસનું કામ છે લો એન્ડ ઓર્ડરનું.
માંજલપુર વિસ્તારમાં જ્યાં દારૂના અડ્ડા ચાલે એ બંધ કરાવો, ખુલ્લે આમ ડ્રગ્સ વેચાય છે વડોદરામાં એ બંધ કરાવો, એ નહીં થાય. પણ આ પ્રજાના વેરાના રૂપિયાથી જે બ્રિજ બન્યો છે, જે પ્રજા ઈચ્છે છે કે આ વાહન વ્યવહાર શરૂ થવો જોઈએ, પણ એ બ્રિજને અમે જ્યારે અહીંયા આવ્યા, મારા કાર્યકર્તાઓ આવ્યા, અગાઉ પણ વાહન વ્યવહાર શરૂ થઈ ગયો હતો, લોકો તો અવર જવર કરી જ રહ્યા છે, પણ બીજેપીના નેતાઓ એમના મુખ્યમંત્રીની રાહ જુએ છે ચાપલુસી કરવા માટે, ગૃહમંત્રીની રાહ જુએ છે કે વાહવાહી લૂંટે કે અમારા મુખ્યમંત્રી એને રિબિન કાપશે. અરે ભાઈ, તમારી બ્રિજની સમય મર્યાદા પૂરી થઈ ગઈ, બ્રિજ બનીને તૈયાર થઈ ગયો છે, બોર્ડની પરીક્ષા ચાલે છે.
તો તમે ત્યાંના સ્થાનિક લોકોને પૂછો આજુબાજુના, તો એમને ખબર પડે.
બ્રિજ કેટલા વખતથી બની?
અરે તમને સમય 18 મહિનાનો હતો, અત્યારે 55, 60 મહિના થઈ ગયા, છતાંય હજુ આ બ્રિજ હજુ બનતો નથી. એમને કેટલી વાર રજૂઆત કરી, છતાંય આ લોકોનું પેટનું પાણી હલતું નથી. અને હવે સ્થાનિક લોકો હવે ઉદઘાટન એ કરે છે, બરાબર છે, ભાજપ વાળા આવવું જોઈએ, છતાં કોંગ્રેસ વાળા કરે છે, બરાબર. આ કામ ભાજપ વાળા કરવું જોઈએ, એની જગ્યાએ આ પેટ હજુ ઊંઘી રહ્યા છે, કોઈ નેતાની રાહ જોઈ રહ્યા છે. 10-15 દિવસથી આ બ્રિજનું ફિનિશિંગનું કામ બાકી રાખ્યું છે, છતાંય હવે હજુ કરતા નથી. પછી જનતા જાણે, જનતા શું કરે?
બ્રિજ બનીને તૈયાર છે, ખોલતા નથી.
ખોલતા નથી હજુ કે ફિનિશિંગ, હજુ કેટલું ફિનિશિંગ? 50-60 મહિનાથી ફિનિશિંગ નહીં થતું. આ લોકો આખા વડોદરાથી વધારેમાં વધારે સમય લાગ્યો ને તો આ પુલમાં લાગ્યો છે, અને સૌથી વધારે ભ્રષ્ટાચાર કર્યો છે આ પુલમાં, સમજો. હજુ તોય તમે મીડિયા કર્મચારીઓને મારી વિનંતી છે કે તમે એકવાર જઈને તપાસ કરો ને આજુબાજુ સ્થાનિક ઘરે ઘરે જઈને ઇન્ટરવ્યુ લો, તો આ લોકોને ખબર પડે, પોલીસ વિભાગને અને કોર્પોરેશન વિભાગને.
તો પેલા બેન તો એવું કહે છે કે હમણાં ના ખોલવો છે.
હવે બેનને તો અમે તમને ભાઈ એને બી સમજાયા અને આજુબાજુ બધે સમજાયા કે જેને તકલીફ પડે છે ને એમને ખબર પડે, સમજો.
તમે કીધું કે તમે બૂથ પ્રમુખ છો ભાજપના,
મેં ભાજપનો બુથ પ્રમુખ જ છું અને લોકો મને કેટલી કમ્પ્લેન કરે છે, છતાંય હવે આ લોકોનું પેટનું પાણી હલતું નહીં, છતાંય મારે આ લોકો જોડે હવે એવું આવવું પડ્યું. શું કરું?
તમારી જ પાર્ટીના નેતાઓ સાંભળતા નથી એવું થયું ને?
હવે કોઈ સાંભળતું હોત તો અત્યારે આ લોકોએ ઓપનિંગ કરી જો ઉદઘાટન કરી દેવું જોઈએ.
હા,
જનતાની માંગના લીધે લોકોને જે મુશ્કેલી પડી રહી છે એનું જોતા નેતાઓએ, ભાજપના લોકોએ આ ઉદઘાટન બ્રિજ કરી દેવું જોઈએ, છતાંય નથી કર્યું.
પાર્ક નીચે રાખ.
પછી આ પ્રજાનો રોષનો ભોગ બનશે નેતાઓ 100%.
શું નામ?